અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરના મેઘરજ રોડ ઉપર આવેલી પુરુષોત્તમનગર સોસાયટી ખાતે ગતરોજ સોમવારની રાત્રિના સમયે હત્યાની ઘટના ઘટતા મોડાસા ટાઉન પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને સ્થળ તપાસ કરી હતી. હત્યારા ભાઈની ગણતરીના કલાકોમાં અટકાયત કરી પોલીસ કસ્ટડીમાં ધકેલી દીધો હતો. રોહિતભાઈ ઈશ્વરભાઈ રાઠોડની તેના જ મોટા ભાઈ યોગેશભાઈ રાઠોડે નોકરી અને મિલકતના હિસ્સા બાબતે બોલાચાલી કરી છાતીના ભાગે લાત મારી બળથી ગળું દબાવી મોત નિપજાવ્યું હોવાનું પોલીસ તપાસમાં ખુલતા પોલીસે મરણ જનારના પરિવારને મળી બનાવ હકીકત અંગે ફરિયાદ લઈ હત્યાનો ગુનો રજીસ્ટર કરી વધુ તપાસ હાથ ધરી હતી.
અ, ગઈકાલે મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ પુરુષોત્તમ નગર સોસાયટીમાં અ, રાત્રિના આશરે સાડા આઠ વાગે ના સુમારે એક અ, ખૂનનો બનાવ બનેલ છે, જેના અંદર અ, પુરુષોત્તમનગર સોસાયટીમાં રહેતા રોહિતભાઈ ઈશ્વરભાઈ રાઠોડ, એમને એમના મોટાભાઈ છે અ, યોગેશ અ, ઈશ્વરભાઈ રાઠોડના હોય નોકરી બાબતે અને મ- મિલકતના હિસ્સા બાબતે એમની સાથે બોલાચાલી કરેલી, એની અ, છાતી ઉપર અ, લાત મારેલી અને એનું ગળું દબાવી દીધેલું અને જેના કારણે અ, રોહિતભાઈનું અ, મૃત્યુ થયેલ છે. જે અનુસંધાને અ, મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનની અંદર અ, ગુનો દાખલ કરવામાં આવેલ છે, મરણ જનારનું પીએમ કરવામાં આવેલ છે તથા આરોપીને રાઉન્ડ અપ કરી લેવામાં આવેલ છે અને આગળની તપાસની કાર્યવાહી હાલ ચાલુમાં છે.